Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ભગવાન સપનામાં આવ્યા અને ચારધામની યાત્રા કરવાનું જણાવતા ડભોઈનો રામ ભક્ત આરાધનાની યાત્રાએ જવા નીકળી પડ્યા હતા. ડભોઈ જલારામ મંદિર પાસે રહેતા જગતસિંહભાઈ રામભાઈ કાઠિયાવાડી, જેઓને રાત્રે સપનું આવ્યું હતું કે રામ ભગવાન આવ્યા હતા અને કીધું હતું કે ચારધામની યાત્રા કર. તેઓ આજે ડભોઈ ખાતેથી રાધે કોમ્પ્લેક્સ પાસેથી સાયકલ લઈને ચારધામની યાત્રા માટે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં લોકો તેઓનું સ્વાગત કરી અને ચારધામ યાત્રા માટે સાયકલ પ્રવાસ લઈ અને નીકળ્યા હતા. આગ્રા, મથુરા, પ્રયાગરાજ, કાશી, અયોધ્યા, હરિદ્વાર, ઋષિકેશ, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી જેવા શહેરોમાં સાયકલ લઈને ફરશે અને ચારધામ યાત્રાનું દર્શન કરી ભગવાન માટે ભારતમાં સુખ, શાંતિ અને અમન ચમન રહે તે આપનો દેશ પ્રગતિ કરે તેવી પ્રાર્થના પણ કરશે તેમ જાણવા મળ્યું હતું. અડીબોત રફીક મંસૂરી.
પૈસા મેલેલા ખિસ્સામાં એટલા.
ડભોઈથી આગ્રા જવાનું છે, પ્રયાગરાજ, અયોધ્યા.
અયોધ્યા, હરિદ્વાર, કાશી.
હરિદ્વાર, કાશી, મથુરા, ગોકળ, મથુરા, વૃંદાવન.
જવાનું કારણ શું?
કારણ ભગવાનનું સપનું આવેલું, એની ઉપર ભગવાને કહ્યું કે મને મારા શરણમાં એક વાર આવી બેટા.
શું લઈને જાઓ છો?
આ પેન્ડલ સાયકલ લઈને આવજે. આ એ સપનું ઉપર મેં આ આયોજન કર્યું.
સપનું આવ્યું હતું?
સપનામાં આવ્યું હતું મને.
અમારા ડભોઈ શહેરમાંથી દત્લાભાઈ રાયભાઈ કાઠિયાવાડી, જેમને રાત્રે સપનું આવેલું તો એમને ચાર ધામની યાત્રા સાયકલ ઉપર કરવાનું નક્કી કરેલું છે. તે આજે તારીખ 1/3/2025ના રોજે સવારે શનિવારના દિવસે એમને ફૂલહાર પહેરાવી અને રવાના કરેલા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમની યાત્રા સફળ થાય અને સહી સલામત પાછા ડભોઈમાં પ્રવેશ થાય એવી અમારી સૌની પ્રાર્થના છે.
ક્યાં ક્યાં જવાના છે?
એ જવાના છે કેદારનાથ, હરિદ્વાર, બદ્રીનાથ, ગંગોત્રી, કાશી, પ્રયાગરાજ, આ મોટા મોટા અયોધ્યાથી માંડીને મથુરા, આગ્રા, આ ધામ કરવાના છે.